ચૂંટણી તો ચૂંટણીની રીતે જે હોય તે, પણ આવા માણસો ચૂંટણી જીતી જાય.
આમ એનું કઈ ક્યાં પડ્યું? હા, કેટલા થયું? બધું આવી ગયું.
લો ભાઈ, બાપુ લ્યો, બાપુ ના
લાવ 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 લાવ. કંપની વાઇઝ અલગ કરો, બરાબર.
ભાજપ
અને આ એક જ ગામનો છે હજી તો.
લોકો છોકરા બગાડીને ચૂંટણી જીતવા નીકળ્યા છે. આ આણંદ ખડિયા અને આણંદપુર આણંદપુરની બાજુમાં આવેલા દિનેશ મહેતરના કાકાની વાડીએ બેઠા છે. અહીંયા દારૂ ઉતરે.
આ આ કંઈક કિંમતી છે એવું છે.
હવે હું એક રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે દારૂ ગોતવા નીકળવાનું, મારે પૈસા ક્યાં વેચાય ગોતવા નીકળવાનું, તો સરકારી તંત્ર શું કરે? મારે ચૂંટણીમાં પ્રચાર કરવાનો કે આ દારૂ ગોતવા જવાનો?
ફોન આવ્યા ખુદ લોકો મોંઘું છે, મોંઘું છે.
હા, રેડ લેબલ જ છે ને.
એની કિંમત જોઈએ.
કિંમત છે આની પાંચ હજાર રૂપિયા. ના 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 પાંચ હજાર પાંચ હજાર.
સાહેબને બધું ખબર હોય.
હાલો.
અચ્છા, આપણે આપણે કોઈ દી અડ્યા જ નથી તો કેમ ખબર પડે ક્યાં હોય?
ઈ તો તકલીફ છે ને મોટી.
કીધું ભાઈ.
હા, જો અહીંયા છે.
શું નામ તમારું?
હા હા, લા સિલ્વર નહીં, અહીંયા છે.
હા હા હા, મૂળા કિંમતી વસ્તુ છે
હા, બહુ હતી કિંમત.
વીઆઈપી લોકો માટે.
આ આપણે જે પેજ પ્રમુખ હોય ને એના માટેનો માલ છે, ગોલ્ડરિયા માટે નાની બોટલ.
આ આ આ આ કયો છે? સ્ટર્લિંગ.
આ આ તો બૂથ નું જે ઓલું પેજ પ્રમુખ હોય એના માટે આ બોટલ છે.
આ કેટલી?
રેટ લેબલ ચાર. કિંમત ક્યાં છે એની?
આમાં પાછળ છે.
હાલો, હા, ભલે આવતા હોય.
હા,
ઇમ્પોર્ટેડ માલ છે. હવે
કિંમત ક્યાં લખી?
અમે ઇમ્પોર્ટેડ માલ એટલું જ લખ્યું છે.
મંડળીના પૈસા બૂચ મારી મોલો મોળો માલ થોડો પીશે, ગામના પૈસા દારૂ પીવડાવવાનો.
ટૂંકમાં દરેક ગામમાં પાંચ પ્રકારના ભાગ પાડ્યા છે.
હા,
મતદાર માટે અલગ, બૂથવાળા માટે અલગ, પેજ પ્રમુખ માટે અલગ, ગામ સંભાળતો હોય સરપંચ એના માટે અલગ.
ભાઈ, બેક પાઇપર રહી ને, બેક પાઇપર ના બધા રંગ ગણવા પડે. આ બધા અડતાલીસ વાર
ઘટી ગયું બોટલ. પેલા તો બહુ જાજી હતી અંદર.
નહીં નહીં, ઘટશે નહીં, હજી ભરતા જાય. આ કોથળા ભર્યા છે.